અમદાવાદ એસ.પી.રીંગ રોડ પરના રોડની કામગીરીમાં બેદરકારી સામે આવી. Gujarat First દ્વારા રિસર્ફેસ કરાયેલ રોડ પર રિયાલિટી ચેક કરાયું. વરસાદમાં શાંતિપુરા સર્કલ રોડની હાલત બિસ્માર થઈ હતી. બિસ્માર રોડનું રિસર્ફેસ કર્યા બાદ પણ રોડની હાલત તેવી જ છે. રોડ રિસર્ફેસ કર્યાના 10 દિવસ બાદ પણ પરિસ્થિતિ જૈસે થે. શાંતિપુરા ઓવરબ્રિજ નીચે રોડની હાલત ખખડધજ છે. રોડ રિસર્ફેસ કરવામાં આવેલી કામગીરી સામે સવાલ ઉભા થયા છે.
ચોમાસાની સિઝન બાદ સમગ્ર રાજ્યના જે રોડ રસ્તાઓની હાલત છે તે ખૂબ જ બિસ્માર જોવા મળી હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા રોડ રસ્તા અને સમારકામ કરવામાં આવે તે માટે ખાસ બજેટ જે છે ફાળવવામાં આવ્યું હતું. પરંતુ બજેટ બાદ જે સ્થાનિક તંત્ર છે, સ્થાનિક વહીવટી તંત્ર છે, તેમની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે જે પ્રકારના રોડ રસ્તા જોવા મળી રહ્યા છે કે આ જે અમદાવાદ એસ.પી.રીંગ રોડ, જે શાંતિપુરા સર્કલ, જે ખાસ કરીને જે રાજકોટ જે હાઈવે છે તેને જોડવા માટેનો ખૂબ મુખ્ય માર્ગ ગણવામાં આવે છે. અહીંયા રોડની બિસ્માર હાલત થયા બાદ જે છે એ આ રોડ જે છે એને સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ સમારકામના 10 દિવસ બાદ ફરીથી હતી તે જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે થઈ રહ્યું છે. કારણ કે જે રોડનું સરફેસિંગ યોગ્ય રીતે ડામરથી કરવામાં આવતું હોય, પરંતુ ડામરથી નહીં પરંતુ ઝીણી કપચી નાખીને જ માત્ર સંતોષ માનવામાં આવ્યો હતો, જેના કારણે વાહનો અને ભારે જે વાહનો અહીંયાથી પસાર થતા હતા તે પસાર થયા બાદ જે કપચી છે એ નીકળી જાય છે, જેના કારણે ફરી એકવાર રોડની જે પરિસ્થિતિ છે ફરીથી તે જ પ્રકારની થવા પામે છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા રોડની જે છે એ ગુણવત્તા સુધરે અને જે બિસ્માર હાલતમાં જે રોડો છે એ તમામ જે રોડો છે એ ફરી એકવાર રાજ્યની જનતાને સારા મળે, પરંતુ સ્થાનિક તંત્ર, સ્થાનિક વહીવટી તંત્ર, સ્થાનિક નેતાઓ દ્વારા જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જે કામમાં જે પ્રકારે પૈસાનો ઉપયોગ કરીને જે પ્રકારે રોડ રસ્તાઓ સુદૃઢ થવા જોઈએ તે પ્રકારના થયા નથી, જેના જ કારણે ફરી એકવાર એટલે કે શાંતિપુરા સર્કલ નીચે જે આ રોડ છે એ 10 દિવસ પહેલા જ જે રિફ્રેશિંગ કામ જે છે કરવામાં આવ્યું હતું, પરંતુ 10 દિવસ બાદ ફરી એક વખત જે પ્રકારની પરિસ્થિતિ તે જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે વાહન ચાલકો પણ હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.